જય જવાન, જય કિસાન. નમસ્કાર ખેડૂત મિત્રો, મગફળીનો અહીંયા પાક છે. 2 મહિના જેવો મગફળીનો પાક થયો છે, પણ આ સમયે ખેતરની અંદર હાલ નજર કરતાં સરસ મજાનો અહીંયા પાક દેખાય છે, પણ અહીંયા એક ડોકો છોડ ઢીલો પડેલો આપણને જોવા મળે છે. તો આપણે અહીં ચેક કરશું કે આની અંદર પ્રોબ્લેમ શું છે. તો અહીંયા આખો છોડ સરસ મજાનો ઉખાડ્યો. ઉત્પાદનની વાત કરીએ, સરસ મજાનો આપણને અહીંયા બેઠો પણ જોવા મળે છે. પણ હવે પ્રોબ્લેમની વાત કરીએ તો આની અંદર આપણને ઉધઈ નો એટેક જોવા મળે છે, જેના લીધે અહીંયાથી મૂળ અંદરના પાકમાં પોલ કરી અને મૂળ ખાઈ ગયેલ છે. તો હવે આની અંદર આપણે ટ્રીટમેન્ટની કદાચ જો વાત કરીએ તો ટ્રીટમેન્ટમાં આપણે શું આપી શકીએ? તો ટ્રીટમેન્ટની અંદર વાત કરીએ તો આપણે ક્લોરોફાયરોફોસ 50% અને સાયપરમેથ્રિન 5% છે, ફિપ્રોનિલ 5% છે, એ પણ ફુવારામાં આપી તમે આની અંદર રિઝલ્ટ મેળવી શકો છો. અને સાથે સાથે આની અંદર ઈયળ જે અહીંયા પત્તા ઉપરના બધા ખાઈ ગઈ છે, એના માટે ક્લોરેન્ટ્રાનિલિપ્રોલ એફએમસીનું કોરાઇઝન છે, એનાથી બહુ સારું મસ્ત રિઝલ્ટ મળશે. એનો આપણે છંટકાવ કરવાનો રહેશે 6 ml પર પંપ પ્રમાણે. અને ઉધઈ માટે ફુવારા મોટાનું રહેશે, એના ઉપર 1.5થી 2 કલાક જેવું પાણી ચલાવવાનું રહેશે. તમે અહીંયા જોઈ શકો છો કે આપણે સરસ મજાનું અહીંયા બેઠક તો જોવા મળે છે, પણ સાથે સાથે ઉધઈ પણ અંદર છે જ. તો આવી જ રીતે ખેતીને લગતા આવનવા વિડીયોની માહિતી માટે તમે મારી સાથે જોડાયેલા રહી શકો છો. જય જવાન, જય કિસાન.